શ્રી રામલલા અયોધ્યાના રામ મંદિરમાં બિરાજમાન થયા છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર આજથી જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોમવારે અયોધ્યામાં આયોજિત રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પછી મંગળવારે શ્રી રામ મંદિરના મુખ્ય દ્વાર પર ભક્તોની મોટી ભીડ જામી હતી. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ પ્રથમ દિવસે સવારે ત્રણ વાગ્યાથી ભક્તો શ્રી રામલલાની પૂજા અને દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અયોધ્યામાં હજારો લોકો આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્ય પૂજારી લક્ષ્મીકાંત દીક્ષિત મુખ્ય યજમાન હતા. તેમણે કમલના ફૂલથી રામલલાની પૂજા કરી અને પછી રામલલાના ચરણોમાં પ્રણામ કર્યા. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર રામ મંદિર અભિષેક બાદ સામાન્ય ભક્તો માટે ખોલવામાં આવ્યું છે. ત્રેવીસ જાન્યુઆરીથી સામાન્ય ભક્તો રામલલાના દર્શન કરી શકે છે. અયોધ્યામાં રામ મંદિર સામાન્ય ભક્તો માટે સવારે સાત વાગ્યાથી સાડા અગિયાર અને ત્યારબાદ બપોરે બેથી સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લું રહેશે. બપોરે લગભગ અઢી કલાક માટે મંદિર ભોગ અને આરામ માટે બંધ રાખવામાં આવશે.